3, 2, 1.
MGVCL દ્વારા ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટ એટલે કે વિદ્યુત સહાયકની ખાલી જગ્યાઓ ભરવા માટે એપ્રેન્ટિસ અધિનિયમ મુજબ જે ઉમેદવારોએ લાઇનમેન તરીકેના ટ્રેડમાં કંપનીમાં એપ્રેન્ટિસશીપ પૂર્ણ કરી હોય તેની આગામી ભરતી સપ્ટેમ્બર - ઓક્ટોબર માસમાં થશે. વર્ષ 2023-24માં તારીખ 11મી જૂન સુધી આ લાયકાત ધરાવતા 371 પૂર્વ એપ્રેન્ટિસોની ભરતી કરવામાં આવી છે. આ ભરતી નવા નિયમો મુજબ થશે અને જે ખાલી જગ્યાઓ હશે તે ઉપરાંત વર્ષ દરમિયાન ખાલી પડનાર જગ્યાઓ આ પૂર્વ એપ્રેન્ટિસોમાંથી ભરતી પ્રક્રિયા પ્રવર્તમાન પદ્ધતિ મુજબ નવા ભરતી નિયમો અનુસાર થશે. નવી ભરતી પ્રક્રિયામાં થાંભલો ચડવાની કસોટીના કોઈ ગુણ રહેશે નહીં, પરંતુ નિયત સમય મર્યાદામાં થાંભલો ચડીને ઉત્તીર્ણ થવાનું રહેશે. ઉમેદવારોને ગુણના આધારે રોસ્ટરના નિયમો અને ખાલી જગ્યાઓને ધ્યાનમાં લઈને નિમણૂક અપાશે. નવી જગ્યાઓ આઉટસોર્સિંગથી કે અન્ય કોન્ટ્રાક્ટના માધ્યમથી ભરવામાં આવનાર નથી. ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની જગ્યાઓ પ્રવર્તમાન પદ્ધતિ અનુસાર પૂર્વ એપ્રેન્ટિસો પૈકી જે લેખિત પરીક્ષા તથા થાંભલો ચડવાની કસોટીના આધારે થશે. તો મિત્રો, અહીંયાથી સ્પષ્ટ ખ્યાલ આવે છે કે MGVCLમાં ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની ભરતી સપ્ટેમ્બર - ઓક્ટોબરમાં આવવાની છે. જો માહિતી પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ ઉપયોગી માહિતી સૌથી પહેલાં આપને મળતી રહે.